જે આગળ ગાડી હમણાં આપણે જોઈ, હામાં કોઈ ન આવે સારું.
ત્યાં એક ચારણનો નેહડો હતો, ત્યાં મામડિયા ચારણ હતા. વલભીપુરના રાજાને મામડિયા ચારણને.
હર હર મહાદેવ મિત્રો, સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. આજે આપણે જવાનું છે મારા કાકાના લગ્નમાં અને હમણાં મહિના પછી પાછા બે ત્રણ લગ્ન છે, જનોઈ છે, બધું આપણે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, બતાવીશું. હવે આપણે નીકળશું. આપણે હવે નીકળશું. તમે આઈડી જો આપણે કાલે દેજી લખાવી, Om Gor Vlogs, mister Rajgor 1661. Subscribe કરી નાખજો ને ફોલો કરવાનું ભૂલતા નહીં. આપણે ગાડીમાં બેસી જઈએ, બધા આવે એટલે આપણે નીકળવી. કાલ હર, દુઃખ હર, રોગ હર, દારિદ્ર હર, સર્વ પાપ હર, હર હર મહાદેવ હર. હવે આપણે બધા અમે નીકળશું. હર હર મહાદેવ. ચલો કન્ટિન્યુ. ગયા છીએ હવે સ્વામીના ગઢડા. પપ્પા ગયા છે બેંકમાં, તો એની રાહ જોવી છે, આવે એટલે હવે નીકળ્યું આપણે ઝીંઝાવદર લગ્નમાં. હજી એક આપણે ઝીંઝાવદર જઈને કંકોત્રી પોગાડવાની છે. આપણે દર્શિતભાઈના લગ્ન હમણાં આવે છે ને, ક્યારે છે? 7/2, બીજા મહિનામાં 7 તારીખ છે. આજે તો થઈ આપણે કઈ તારીખ થઈ? 22 તારીખ થઈ છે. તો 7 તારીખનો પાછો એ વિડીયો બનાવશું આપણે. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને કોમેન્ટ કરી નાખજો કેવો લાગ્યો આજનો વિડીયો. હજી તો આપણે ઝીંઝાવદર જાવી છીએ એટલે રાહ જોઈએ છે, કંઈક ગીત બીત વગાડવી. મેં કીધું ટાઈમ તો કાઢવો ઘડીક. જો આવી ગયા આપણા પપ્પાની, હવે આપણે નીકળશું. હવે પાછા નીકળશું હવે આપણે ઝીંઝાવદર તરફ. વિડીયોમાં બન્યા રહેજો. અહીંયા ક્યાં ક્યાં ચામુંડા સરપ્રાઈઝની દુકાને ગયા છે, હમણાં આવે એટલે આપણે નીકળવી. આ શું લેવા ગયા આવે, ચાલો આપણે વિડીયો બન્યા રહેજો. આપણે મિત્રો હવે ઝીંઝાવદર પહોંચી ગયા છીએ. હવે વાડીએ કંઈક જમણવારનો પ્રસંગને એવું રાખ્યું છે, તો જાવીને હાલો. જ્યાં પપ્પાની જાય છે, આપણે ગાડી પાર્કિંગ કરી, હવે જઈશું. બે ઝીંઝાવદર છે, એમાં આવડું આ છે નાનું ઝીંઝાવદર, મોટું ઝીંઝાવદર આગળ છે, આ નાનું ઝીંઝાવદર. ભક્તિવાડી છે ને આમ પહોંચી ગયા. જુઓ તમે, ઝીંઝાવદર લગ્નમાં આવ્યા, હવે જમી લઈએ. જો બધા જમવા બેસી જ ગયા છે, આપણે જમી લઈએ. સરસ મજાનું જમીને આવી ગયા ગાડીએ. હવે બધા જમી લે છે. આપણે અહીં રોપા પછી થોડી વાર રહીને આપણે નીકળશું. ક્યારનો વાટ જો, હજી કોઈ નહીં આવ્યું. હવે ઘડીક આપણે ટાઈમ કાઢવી, ટાઈમ પાસ થાય ગાડીમાં જ તે.
A few moments later.
તો ફાઇનલી મિત્રો હવે આવી ગયા છે બધા પપ્પાની. હવે આપણે નીકળવી. મિત્રો, આપણે હજી નીકળવાનું વાર છે. આપણે દાદાને મૂકવા આવ્યા હતા, હવે પાછું જઈશું અંદર ગામમાં. મિત્રો, આપણે આવી ગયા આપણા ભાઈબંધ ઘરે. હમણાં થોડી વાર રહીને નીકળશું આપણે. અહીં પેલા ઘરે આટો મારતા આવી, પછી નીકળવી થોડી વાર. ગામડા મિત્રો ઘર મોટા હોય, કોમેન્ટ કરી નાખજો બધાને. આપણે ભાઈબંધ ઘરે આવ્યા છે. 26 જાન્યુઆરીનો પ્રેક્ટિસ કરે છે. જો કંઈક તીતલી વાળું ગીત છે. આપણી ગાડી સામે છે, ત્યાં ઠેઠ રેન્જ પકડાયાની ચાવીની. જો સામે આપણી ગાડી. આપણે આ ગામડે આવ્યા ભાઈબંધ ઘરે. આ પંખો જુઓ, આવો પંખો છે કોઈ? કોમેન્ટ કરી નાખો. કલર જુઓ, કલર. હવે મિત્રો આપણે જવાનું છે ઝીંઝાવદરથી પાંદડાની પાળ. તો હવે નીકળીએ. હમણાં આવે આપણા ફઈબાઈ, રસ્તો બતાડશે. આ ઝીંઝાવદરથી આમ નીકળવી પાંદડાની પાળ. આપણે હવે નીકળી ગયા છીએ પાંદડાની પાળ તરફ. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ ખોડિયાર મંદિરે, જે હમણાં કીધું પાળ પાંદડાની ત્યાં.
જય માતાજી. આપણે આ ખોડિયાર મંદિરનો ઇતિહાસ કહીશું ને.
અહીંયા આપણે રોહિશાળા આવ્યું, ત્યાં એક ચારણનો નેહડો હતો, ત્યાં મામડિયા ચારણ હતા. વલભીપુરના રાજાને મામડિયા ચારણને ખૂબ મિત્ર હતા. એમાં બહુ રોજ સભામાં જાય, મીઠી મીઠી વાતો કરે ને રાજાને વધારે પ્રિય. એ એકદમ આપણે જીવન અમુક લોકોની ઈર્ષ્યા થઈ કે આ જે ચારણ આવે છે એ તો વાંચ્યો છે અને આપણા રાજનું પતન થાય છે. કે રાજાને બહુ કીધું કે આપણા રાજમાં ક્યાં આવવા જો સામે, આ તો વાંચ્યો છે. તો કે ના ના, કે એવું ન હોય. તો કે ના ના, બહુ હટ લીધું એટલે એકદમ રાજા એનું મામડિયા ચારણનું અપમાન કરે છે કે ચારણ તું ન્યા ન્યા ઊભો રહી જજે, તો વાંચ્યો છે, મારા રાજનું પતન થાય. પણ આ તો કોઈ દેવ પુરુષ હોય નથી. ચારણ નેહડા ઘરે આવે ને એના ઘરનાને કીધું કે કેમ ચારણ આજ નિરાશ છો? તો કે કાંઈ નહીં, કે હવે ભગવાન જરા હમું જોશે તો હું પાછો આવીશ, નકર તમે આ ભેંસું ઢોર છે એનું ગુજરાન ચલાવજો. એમ કરતાં કરતાં રોહિશાળાથી 2-3 કિલોમીટર આવે ને પોરો ખાધો. ત્યાં પાંદડામાં શિવલિંગ જોઈતો કે ભગવાન તો અહીંયા છે, ક્યાં જવાનું જરૂર છે? ત્યાં મામડિયા ચારણને 7 દિવસ તપ કર્યું. ભગવાન શિવ પ્રસન્ન થાય તો માગ માગ, તો મને કે સંતાન આપો તો ઘરે જાઓ. કે પણ કે તારા હાથ ભૂમાં સંતાન નથી. તો કે હું કમર પૂજા કરું. ભગવાન શિવ પ્રસન્ન થાય એટલે કમર પૂજા ન કરે. ભગવાન શિવના ગળામાં શેષનાગ હતો, એને આદેશ કર્યો કે જા ચારણ, આ વારને આ તકને તું પાણા તૈયાર તારા ઘરે પ્રાગટ્ય થાય છે. 835માં માનવ રૂપમાં રોહિશાળામાં આનું પ્રાગટ્ય થયું. 835માં આવડ જોગલ ચોગલ હોળબા બીજબા છાસા ને ખોડિયારના પહેલાં જાન હતું. પછી 7, 8, 10 વર્ષના થયા એટલે આવડે કીધું, પિતા કે તમે વ્રત થયા છો, કે હવે અમે ભેંસું સારવા જઈશું. હાથે બેનું ને એનો ભાઈ અહીંયા ભેંસું સારવા આવે ને રમે. એમાં એક જણા નામ ધરવા માટે લીલા કરી, એના ભાઈને અહીંયા યારું કર્યો એટલે મોરસા આવી ગઈ. એટલે આવડે કીધું, જાણું તું આપણા પિતા કે અમૃત લઈને આપણો ભાઈ નહીં બસે. પાતાળમાં અમૃત લઈને આવતા હતા, એમાં પગથળા ખોડી થયા એટલે લુલા લુલા આવ્યા. એટલે આવડ બોલે કે જો ખોડી આવી, એટલે ખોડિયાર પડ્યો અહીંથી મેન જગ્યા. પાંડવો દ્વાપર યુગમાં જ્યારે પાપનું પ્રાયશ્ચિત કરવા આમ નિષ્કલંક જતા ત્યારે શિવની સ્થાપના કરી ને આ પાંડવ એ બાંધેલો એટલે પાંડવ પાળ કહેવાય.
પાંડવની પાળ.
આ પાંડવ પાળ કહેવાય.
હા, સારું. જય માતાજી.
જય માતાજી.
જય ખોડિયારમાં. આપણે અહીંયા મહાદેવ શંકર ભગવાનનું પણ મંદિર આવેલ છે. હર હર મહાદેવ, કાલ હર, દુઃખ હર, દારિદ્ર્ય હર, સર્વ પાપ હર હર મહાદેવ હર. અહીંયા ખોડિયારમાં મંદિર આવી ગયા છે. હમણાં દાદા ઇતિહાસ કીધો કે આ કઈ રીતનું પાંદડાની પાલનો ઇતિહાસ છે ખોડિયાર મંદિરનો. અહીંયા જો આ પાટા છે, રેલગાડી અહીં નીકળે અને એક્ઝેક્ટ બાજુમાં જ મંદિર છે આ ખોડિયાર મંદિર પાંદડાની પાળ, જે હમણાં દાદા ઇતિહાસ કીધો. અને અહીંયા કોણ કોણ આવી ગયું છે તે કોમેન્ટ કરી નાખો અને કોમેન્ટમાં લખી નાખો જય ખોડિયારમાં.
જે આગળ ગાડી હમણાં આપણે જોઈ. હવે મિત્રો, આપણે આ દર્શન કરી લીધા. હવે દરેડ જવાનું છે. મેલડીમાનું મંદિર આગળ આવેલું છે. અહીંથી 2-3 કિલોમીટર આમ થાય. હવે જઈશું, વિડીયોમાં બન્યા રહીજો. હા, આપણે
હાલ તારે આવું છે?
હાલતા દરેડ આવવું છે. સામું જો તો અનપા.
Chocolate, chocolate.
સામું જો. હાલ હાલે.
બાબા ક્યાં જવું ભાઈ કે તો બાબા.
સામું જો. પાછો બધા કે ફોટા પાડવા, ફોટા પાડવા બોલે. હવે આપણે નીકળશું દરેડ. કન્ટિન્યુ. અહીં આગળ કંઈક પંખી ઘર હોત આવેલું છે. જો, આપણે નાળા હોરી કાઢશો. અહીં હામાં કોઈ ન આવે સારું. પંખી ઘર આવી ગયું છે જ્યાં સાઈડ જોવો તમે. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ દરેડ, જે મેલડીમાનું મંદિર છે. ઘેલાના કાંઠાવાળા મેલડીમાં, જય મેલડીમાં. કોમેન્ટ કરી નાખજો બધા. આપણે કાંઠાવાળા મેલડીમાં કહેવાય આ. આપણે હવે ત્યાંથી નીકળશું. ઝીંઝાવદર અમે અહીંયા લગ્નમાં આવ્યા હતા અને દર્શન કરવા આવી ગયા. આ આપણા પપ્પાનું ફેવરેટ ગીત વગાડ્યું પપ્પાએ. જો સામે હમણાં આવ્યા હતા ને આપણે ખોડિયારમાં મંદિરે તે. આપણે મિત્રો ઝીંઝાવદર પહોંચી ગયા અને ફૈબાને એમના ઘરે ઉતારી દેવી. સારું, જય શ્રી કૃષ્ણ ફૈબા.
શ્રી કૃષ્ણ, આવજો.
આવજો. ટાટા.
ટાટા કીધું ભાઈ.
દેવ દેવ આવજો.
એમ છું કે અમે એકલા કેમ ઉતરી ગયા ના બધા ઉતરા નહીં.
આવજો. હાલો, આમ નીકળીએ બોટાદ. મિત્રો, વ્યૂ જોવો તમે, સુરત દાદાનો વ્યૂ જોવો તમે. સૂર્યાસ્ત થઈ રહ્યો છે. તો આ આવી ગયું આપણું ઉગામેડી. આ મિની સુરત કહેવાય. આ સુરતનું બીજું મિની સુરત ઉગામેડી. આ મરચાની ને ઘણી મસાલાની ને ઘણી ઓલી ફેક્ટરીઓ છે. હીરાનો ઉદ્યોગ પણ છે આ બધું.
આપણે આવી ગયા સ્વામીના ગઢડા નવા મંદિરે પ્રસાદી લેવા. આપણે મિત્રો આવી ગયા સ્વામીના ગઢડા નવા મંદિરે જમવા, જ્યાં દૂધે વાળું છે. મિત્રો, આપણે નવા મંદિરે આવ્યા છીએ. અહીંયા આપણે ભોજન લઈ લીધો, પણ અહીંયા થાળીને એવું હાથે ધોવાનું છે અને જૂના મંદિરે ત્યાં બધાને હાથે નથી ધોવાનું. આપણે સ્વામીના ગઢડા હવે સરસ મજાની આરતી અને પોઢણ આરતી કરી લીધી છે. હવે અમે જઈશું બોટાદ તરફ. આ નવું મંદિર સ્વામિનારાયણ કાર્યાલયમાંથી અહીંયા થાળપેટ આપણે કરી લીધો 100 રૂપિયાનો, જોઈ શકો તમે. હવે મિત્રો આપણે નીકળશું. તમે ઢાળ જોજો, વ્યૂ જોજો એનો કઈ રીતનું શું છે. ઢાળ બહુ અઘરો છે ઉતારવો. તમે વિડીયોમાં બિના રહેજો, જોજો ઢાળ તમને બતાવીશ. हाँ, राजगोरे खाना भी खाया, थाल भेंट की किया, पोटना आरती भी किया। ચલો હમ નીકળતે હે. હવે મિત્રો આપણે ઢાળ ઉતારશું. મેં હમણાં કીધું હતું ને તમને, લીવર દીધા વગર, નકર તો ક્યાંની ક્યાં ગાડી હોય જાય. જો મિત્રો આપણે જઈશું બોટાદ. નીકળી ગયા. આ ઓલા હોળાયાના માર્ગ પાછળ રસ્તો આવે ને ગઢડામાં, એ રસ્તે આવેલા. ઓલકા મેન રોડ ને ફુલેકો હતું એટલા માટે. મિત્રો આપણે પહોંચી ગયા નાગલ પર. અહીં બટેકા ભૂંગળા આપણે પ્રખ્યાત છે, વખણાય છે. અહીં કોણ કોણ આવેલું છે કોમેન્ટ કરી નાખો. આ હરેશભાઈના અને દેવના બંનેના છે. કોણ કોણ અહીં આવેલ છે કોમેન્ટ કરી નાખજો. મિત્રો આપણે પહોંચી ગયા હવે ગાડીની હવા પૂરવા. આજનો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરી નાખજો. આજે આપણે પહોંચી ગયા ઘરે. જવાનું હતું આપણે લગ્નમાં, પણ લગ્નમાં ક્યાંક ફરવા જ ન ખબર પડી. આપણે ગયા મેલડીમાન મંદિરે, ખોડિયારમાન મંદિરે અને આપણા ફઈબાન માસી બધા ઘરે થતા આવ્યા અને છેલ્લે સ્વામિનારાયણને મંદિરના ન્યાય થતા આવ્યા. પ્રસાદી લીધી ત્યાં અને ત્યાંથી નીકળીને આવી ગયા બોટાદ. એટલે આજનો વિડીયો કેવો લાગ્યો લાઈક કરી નાખો, શેર કરી નાખો, કોમેન્ટ કરી નાખો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ નવા બ્લોગ. હર હર મહાદેવ.